તમામનું હાર્દિક સ્વાગત કરું છું. ખરેખર આયોજક મિત્રોનો જેટલો આભાર વ્યક્ત કરીએ એટલો ઓછો છે, કારણ કે સમાજમાં આજે આવા સંસ્કારોનું સિંચન જે આપના દ્વારા થઈ રહ્યું છે એ ખરેખર ખૂબ ઉપયોગી અને ખૂબ જરૂરી છે. મારે વધુ નથી કહેવું, પણ આપણે જ્યારે વૃક્ષને રોપીએ તો એ આપોઆપ પણ જીવી જાય છે, પણ જો આપણે એમાં અને પાણી રોજ નાખીએ તો એનું એ કેવી રીતે એની ઉછેર થાય છે? એવી જ રીતે આપણા જીવન જીવવાનું હોય તો આપણે જીવન તો જીવી જઈએ, પણ સારા સંસ્કારો જે અહીં આપણને મળી રહ્યા છે, સારા સિંચન થઈ રહ્યું છે, જેના લીધે આપણું જીવન પણ ખૂબ સારું બની રહ્યું છે. અને ગઈકાલે પણ મેં આખી કથા જ્યારે સાંભળી, હું વિચારીને આવી હતી કે દસ સાડા દસ થાય તો કદાચ ઊંઘ આવશે, પણ ક્યારે સાડા અગિયારના બાર થઈ ગયા ખરેખર કંઈ ખબર જ ના પડી. અને ગઈકાલની એક સૌથી સુંદર વાત જે મારા હૃદયને સ્પર્શી ગઈ એમ કહું તો ખોટું નથી, કે ગઈકાલે એમણે કહ્યું હતું કે જે રીતે પિક્ચરની રીલ, પિક્ચરનું પિક્ચર હોય એ રીલમાં હોય છે, પડદા ઉપર એ દેખાય છે, તો એ વસ્તુ કે આપણે જે વિચારીએ છીએ તો ઊભી થાય છે. ખરેખર જે એમને ભક્તિની ભક્તિની જે વાતો કરી એ ખરેખર હૃદયને અને યુવા પેઢીને માટે આ ખૂબ જરૂરી છે, કારણ કે આજે ભણી ગણીને ડિગ્રીઓ લઈને તો બેઠા છે, પણ ભાવ ભક્તિથી અને આવા સંસ્વાણીઓ, આવા આશીર્વાદોનું જે અહીંથી મળી રહ્યા છે એ બીજે ક્યાંય નહીં મળે એવું મને લાગી રહ્યું છે. અને અહીં બોલાવી મને બે શબ્દો બોલવાનો મોકો આપ્યો એ બદલ આયોજક મિત્રોનો હું દિલથી આભાર માનું આભાર માનું છું. આભાર.